હાલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. જો મિત્રો, જો દેશી આંબો છે ને એમાં અવડી અવડી હાખું પડવા મળી છે. બહુ મીઠી છે હાખું, ખાવાની મજા આવે. હવે હાખું પડવા મળી, કેસરમાં પડે છે, દેશીમાં પડે છે. અમારા આંબો છે, આ કેસર છે અમારે. જો મિત્રો, મસ્તીની હાક છે. હાલો મિત્રો, હાક ખાવા. મારો બગીચો છે. જો મિત્રો, મારો બગીચે હું આગળ ગયો, બગીચે ગયો તો પછી નાથી ભાઈનો બગીચો છે પાછો, એ બાજુ ગયો તો હવે પાછો આપણા બગીચે જાઉં છું. આપણો રસ્તો છે અને આપણો બગીચો છે, દેખાય આપણો બગીચો છે એમનો. આ બીજા બગીચો છે. ગરમી ફૂલ છે, પકડાણી છે. સાત દિવસ, આઠમો દિવસ છે વરસાદ પવન, બહુ કેરી ખરી વરસાદ અને પવન વધારે. આઠમો દિવસ છે વરસાદ પવન. આપણા બગીચા આગળ પૂગી જાવ. અટાણે ફૂલ ગરમી થાય છે, બપોરે આવે તો વરસાદ આવશે બપોરે. ઉનાળામાં ચોમાસા જેવું વાતાવરણ થઈ ગયું છે, બહુ વરસાદ પડ્યો. આપણા બગીચે પૂગી ગયા છે. આપણે ગાર્ડન પડ્યું, આપણો આંબો, આપણા રોપડા, ખાડીઓ છે. જો મિત્રો, અમે અહીંયા મોટર ચાલુ કરવા આવ્યા હતા પીવાનું પાણી ભરવા. પીવાનું પાણી ભરાઈ ગયું, હવે જાય છે આપણા બગીચા પર. અહીંયા છે અમારી મોટર. આ છે બીજો બગીચો, બીજાનો, અમારનો. અહીંથી ચડવાનું. મોટર બંધ કરી દીધી, પાણી પીવાનું ભરવાનું હતું, ભરાઈ ગયું. ચડવાનું છે.
અમારા બાજુમાં છે ને એનો બગીચો છે, એમાં મોટર ચાલુ કરવા હતા. વાતાવરણ કેવું થઈ ગયું છે. આઠ દિવસથી અવિરત વરસાદ પવન ચાલુ છે.